ધારાસભ્યની સક્રિયતાના લેખાજોખા, કામના લેખાજોખા, વિકાસના લેખાજોખા એના સ્વરૂપમાં આજે મહેમાનો, અમારા માનવંતા મહેમાનોની સમક્ષ આજે અમે એ રજૂ પણ કરીએ છીએ.
મેં કઈ કામગીરી કરી એ પણ કુંડલાની જનતા જાણે છે. વર્તમાન સ્થિતિમાં 3 વર્ષ પૂર્ણ થતા વર્તમાન ધારાસભ્ય કઈ કામગીરી કરી રહ્યા છે એ પણ કુંડલાની જનતા જાણી રહી છે.
2 વર્ષ દરમિયાન સરકારમાંથી લાવેલી ગ્રાન્ટ અને વિકાસના કામોના પણ લેખાજોખા છે તે આ બુકની અંદર લખવામાં આવ્યા. સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલાએ કે જેઓએ એ ઋણાનુબંધન પુસ્તક છે તે લોન્ચ કર્યું. સમાચારોમાં આગળ વાત કરીએ અમરેલી જિલ્લાના સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલાની. સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલાએ આપ્યા પોતાના લેખાજોખા. 2 વર્ષમાં કરેલા કામોના લેખાજોખા છે તેઓએ આપ્યા. જનપ્રતિનિધિ સેવા અને સક્રિયતાના પુસ્તકનું પણ તેઓએ વિમોચન કર્યું. આ વિમોચનની અંદર અમરેલીના સાંસદ ભરત સુતરિયાએ પુસ્તકનું વિમોચન છે તે કર્યું. સાથે જ 2 વર્ષ દરમિયાન સરકારમાંથી લાવેલી ગ્રાન્ટ અને વિકાસના કામોના પણ લેખાજોખા છે તે આ બુકની અંદર લખવામાં આવ્યા. ધારાસભ્ય પદના 3 વર્ષ પૂર્ણ થતા એ ઋણાનુબંધન પુસ્તક છે તે તેના દ્વારા છે તે લોન્ચ કરવામાં આવ્યું. આજે સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલાએ કે જેઓએ એ ઋણાનુબંધન પુસ્તક છે તે લોન્ચ કર્યું. આ પુસ્તકની અંદર ધારાસભ્ય પદ દરમિયાન 3 વર્ષની અંદર જે કામો કર્યા છે, જે ગ્રાન્ટો છે તે વિસ્તારની અંદર લાવવામાં આવી છે, વિકાસના કાર્યો કર્યા છે અને સાથે જ જે તેમનો કાર્યકાળ રહ્યો છે તેને લઈ તેમણે આ પુસ્તકની અંદર ઉલ્લેખ કર્યો છે. આ પુસ્તક જ્યારે લોન્ચ કરવામાં આવ્યું ત્યારે અમરેલીના સાંસદ ભરત સુતરિયા પણ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા હતા. શું કહ્યું મહેશ કસવાલાએ આ બુક લોન્ચિંગને લઈ?
એક જનપ્રતિનિધિ તરીકે દરેક વર્ષના થયેલા કામનો હિસાબ એક જનપ્રતિનિધિ તરીકે પ્રજા સમક્ષ હું રજૂ કરતો હોઉં છું. ઋણાનુબંધ એ પુસ્તકનું મારું નામ છે ને એનો ચોથો ભાગ, એક વર્ષ મારું પાર્ટીના પદાધિકારી તરીકેનો મારો હિસાબ હતો ને 2 વર્ષનો હિસાબ જનપ્રતિનિધિ તરીકેનો હતો. ત્રીજા વર્ષનો હિસાબ ઋણાનુબંધ ભાગ 4 એ ધારાસભ્યની સક્રિયતાના લેખાજોખા, કામના લેખાજોખા, વિકાસના લેખાજોખા એના સ્વરૂપમાં આજે મહેમાનો, અમારા માનવંતા મહેમાનોની સમક્ષ આજે અમે એ રજૂ પણ કરીએ છીએ.
હવે આ જે 3 વર્ષના લેખાજોખા આપ્યા તેની સામે પૂર્વ ધારાસભ્ય Pratap Dudhat દ્વારા પણ પ્રતિક્રિયા આપવામાં આવી. પ્રતાપ દુધાતે આજે મહેશ કસવાલાને વળતો જવાબ આપતા શું કહ્યું, આવો તે પણ જોઈએ.
સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલાએ આજે પોતાના 2 વર્ષના કામના લેખાજોખા ગણાવ્યા અને એક બુક લોન્ચ કરી કે સરકારમાંથી કેટલી ગ્રાન્ટ લાવ્યા અને કેટલી ગ્રાન્ટ એ તેમના વિસ્તારની અંદર વાપરી. સાવરકુંડલાના જ પૂર્વ ધારાસભ્ય Pratap Dudhat આપણી સાથે જોડાયા છે, સીધી વાત તેમની સાથે કરીએ. પ્રતાપભાઈ, આજે તમે જે મત વિસ્તારની અંદર ધારાસભ્ય રહી ચુક્યા છો અને જે જિલ્લાના તમે પ્રમુખ છો એ અમરેલી જિલ્લાના સાવરકુંડલાના ધારાસભ્ય આજે લેખાજોખા ગણાવ્યા અને સાંસદે એવું કહ્યું કે મહેશભાઈને લેખાજોખા આપવાની જરૂર નથી, મહેશભાઈએ કેટલા કામ કર્યા છે એ સાવરકુંડલાની જનતાને ખ્યાલ જ છે.
મારે વર્તમાન ધારાસભ્ય બારામાં એટલે વધારે કંઈ કહેવાનું રહેતું નથી અને હું સાંસદની વાત સાથે સહમત છું કે સાવરકુંડલાની જનતા જાણે છે કે કેટલા લોકોના કામ થયા, કેટલા કામ કર્યા અને જનતાને દેખાય છે. બુક લોન્ચ કરવી, માર્કેટિંગ કરવું એ એક રાજકીય અવિભાજ્યનો અંગ છે અને એ પ્રેઝન્ટેશન કરતા હોય. રાજકારણની અંદર ધારાસભ્ય Pratap Dudhat હોય કે મહેશભાઈ હોય કે અન્ય વ્યક્તિ હોય, કોઈ વ્યક્તિ પોતાની ફરજ નિભાવે એ એની એક જવાબદારી બનતી હોય. મત અધિકાર તરીકે મતદારે જયારે મત આપ્યો હોય ત્યારે અમે બધા જ પ્રકારના પ્રલોભનો આપ્યા હોય છે. ત્યારે મારા 5 વર્ષની અંદર મેં કઈ કામગીરી કરી એ પણ કુંડલાની જનતા જાણે છે. વર્તમાન સ્થિતિમાં 3 વર્ષ પૂર્ણ થતા વર્તમાન ધારાસભ્ય કઈ કામગીરી કરી રહ્યા છે એ પણ કુંડલાની જનતા જાણી રહી છે. ત્યારે બુક લોન્ચ કરી અને તણખાનો ડુંગરો બનાવી અને પ્રેઝન્ટેશન કરવું એની આગવી શૈલી છે અને એની એક રાજકારણની પદ્ધતિ છે. એમાં મારે વધારે એટલા માટે કઈ કહેવાનું રહેતું નથી કે છેલ્લા 3 વર્ષની અંદર નોન પ્લાનના રસ્તાઓ કેટલા સાવરકુંડલાના વિસ્તારમાં આવ્યા એ કુંડલાની જનતાને જણાવે, ઉદ્યોગરૂપી કેટલું કામ લાવ્યા એ સાવરકુંડલાની જનતાને જણાવે. ફક્ત દર વર્ષે એની એ વાત, પેપર ઉપરની વાતો એની એ વાગોળવામાં આવે છે. પ્રેઝન્ટેશન કરવું અને કામ પૂર્ણ કરવું એમાં ઘણો બધો ફરક હોય છે.
અચ્છા, એટલે તમારું એવું કેવું છે?
હજુ મારા સમયના રોડ હજુ અધૂરા છે. એ તમારી ટીવી મીડિયા સાથે તમારે મારી સાથે આવવું હોય તો મારો ઇંગોરાળાથી જોડતો મેકડાને રોડ હજુ બાકી છે, નેમિનાથને જોડતો રોડ હજુ મારું નોન પ્લાનનો બાકી છે. મારા ધારથી લઈને મારું ભુવા ગામને જોડતા રોડમાં પુલના કામો બાકી છે. જે ત્રાકસથી લઈને કેરાળાને નોન પ્લાનનો રસ્તો જે હું લાવ્યો હતો એ કામની અંદર હજુ પુલનું કામ વર્તમાન સ્થિતિમાં ચાલુ છે. ત્યારે પ્રવાહી પરિસ્થિતિમાં 5 વર્ષના ટાઈમમાં જે ગ્રાન્ટો વધઘટથી આવતી હોય એ ગ્રાન્ટોને અમલવારી કરાવીને કામ કરવું એ ફરજ છે, નહીં કે ધારાસભ્ય કે હું ભૂતપૂર્વ ધારાસભ્ય, અમે કોઈ અમારા ઘરમાંથી કંઈ કામ કરતા નથી. અમે સરકારમાંથી ગ્રાન્ટો લાવી અને એની અમલવારી કરાવડાવીએ છીએ. 5 વર્ષ હું ધારાસભ્ય રહ્યો ત્યારના કેટલા નોન પ્લાનો રસ્તા આવ્યા હતા, એક ગામથી બીજા ગામને જોડતા. 5 વર્ષ હું ધારાસભ્ય રહ્યો ત્યારે કેટલા ગામની અંદર પાણીની યોજનાઓ મેં લાગુ પાડી હતી, વર્તમાન ધારાસભ્ય કેટલી યોજના લાગુ પાડી. 5 વર્ષ હું ધારાસભ્ય રહ્યો ત્યારે કેટલા પુલિયાના કામો આવ્યા. આ બંનેના લેખાજોખા થવા જોઈએ. એક સાઈડની વાતમાં મારે એટલા માટે પડવું નથી.
તો
અને સાંસદે કીધું એ વાતમાં હું 100% સહમત છું.
અચ્છા, તો આવનાર
સાંસદે વાત મૂકી નહીં, સાંસદે જે વાત મૂકી કે સાવરકુંડલાની જનતા જાણે છે, તો હું પણ એમ કહું છું કે વર્તમાન ધારાસભ્યનું અને ભૂતપૂર્વ ધારાસભ્ય તરીકે મારું એક ત્રાજવામાં મૂકીને સાવરકુંડલાની જનતા જાણે છે. અને એ તો જયારે 2027 રણ મેદાન હશે ત્યારે લેખાજોખા ગણાશે.
અચ્છા પ્રતાપભાઈ, તમે વચ્ચે એક વાત કરી કે તમારા સમયના કેટલાક મંજૂર કરાયેલા રોડ રસ્તા એ હજી એના કામ બાકી છે, તો એ શું કામ એ નવા ધારાસભ્ય આવ્યા એના કારણે બાકી રહી ગયા છે કે એમને નથી કરાવ્યા એટલે બાકી છે?
ઉદાસીનતા હોય, માર્કેટિંગમાં ટાઈમ બગડે, ધારાસભ્ય તરીકે લોકોને ત્યાં જવું આવવું ઘણા બધું ધારાસભ્યની કામગીરીમાં આવતું હોય ત્યારે કયા કામમાં પોતાની ઉર્જા વાપરવી એ તો વર્તમાન ધારાસભ્ય જે છે કે કોઈ પણ રાજકીય અન્ય આગેવાનો હોય એ પોતાની કૌશલ્ય પ્રમાણે પોતાના કામ કરતા હોય છે. ઉપજાઉ કામ થતું હોય, ઘણું કામ એવું થતું હોય કે ઓનલી શોમેનશીપનું કામ થતું હોય, તો એ બારામાં મારે કોઈ કટાક્ષ કરવો નથી.
અચ્છા, હા,
ધારાસભ્ય ધારાસભ્ય છે, મારા પણ ધારાસભ્ય છે અને આખા સાવરકુંડલાની જનતાના ધારાસભ્ય છે.
Pratap Dudhat આવનારા સમયની અંદર આ જે મહેશ કસવાલાએ આજે લેખાજોખા આપ્યા એની સામે સાવરકુંડલાની જનતાને જણાવશે ખરા કે પ્રતાપ દુધાતે 5 વર્ષમાં કામ કર્યા, કે પછી સાવરકુંડલાની જનતા જાણે છે કે પ્રતાપ દુધાતે શું કર્યું એ?
કામ કરે, અભિનંદન. પ્રતાપ દુધાતને પોતાનું સર્ટી એટલા માટે આપવાનું નથી. મેં 5 વર્ષ જ્યારે પણ હું ધારાસભ્ય રહ્યો ત્યારે મેં ક્યારેય એમ નથી કીધું કે આ કામ મેં કર્યું. મેં જ્યારે પણ ધારાસભ્ય રહ્યો ત્યારે એમ કીધું કે મારથી થતી મારી હું જવાબદારી નિભાવી રહ્યો છું. મેં ક્યારેય કોઈ ખાતમુહૂર્તમાં માથું નથી માર્યું, ક્યારે મેં રિબિન કાપવામાં ઉતાવળ નથી કરી, મેં ક્યારેય કોઈ માર્કેટિંગમાં પૈસા નથી બગાડ્યા, મેં કોઈ બુક લોન્ચ નથી કરી. હું તો જનતાનો માણસ છું, જનતાની અંદર રહું છું, જનતા જે નિર્ણય કરે એ સ્વીકાર્ય. હું 2012માં એમએલએ લડ્યો તો બહુ મામૂલી મતે હાર્યો, તોય 5 વર્ષ સુધી હું એમ લાગે કે ધારાસભ્યની કંપનીનો જ માણસ છું અથવા ધારાસભ્ય શું કામ કરતો રહ્યો, લોકોએ જીતાડ્યો, પાછો હું હારી ગયો. તો મને ક્યારે હારી ગયો તો મનમાં એમ નથી કે હું હારી ગયો ને ધારાસભ્ય નથી હતો, તો મને મનમાં કોઈ દી પાવર આવ્યો નથી કે હું ધારાસભ્ય છું. હું તો સારા સભ્ય તરીકે કામ કરવા માંગુ છું ને કરું છું. થતું કામ લોકોનું, મારી બે કાર્યાલય ઉપરથી નાના માણસોના કામો કેમ થાય?
જી.
હું ધારાસભ્ય હતો ત્યારે મારે ત્યાંથી જાતિના દાખલા, પ્રમાણપત્ર, આધાર કાર્ડો ઓછામાં ઓછા 25,000 લોકોના વ્યક્તિગત કામો મેં કરેલા હતા.
હમ હમ
જેના આધાર પુરાવા જોઈએ તો મીડિયાને જ્યારે જોઈએ ત્યારે એવિડન્સ આપી શકું, નામ નંબર સાથે આપી શકું.
હમ
અમારે તો અમારી ઓફિસ છે એ સમજી લો કે ગામનો છોરો, અમારે ત્યાં કોઈ પરમિશન લેવી ન પડે, અમારે ત્યાં કોઈ લેટર પેડમાં લખાવવા માટે અમારી પરમિશન લેવી ન પડે.
હમ હમ હમ
અમારે ત્યાં કોઈ પણ માણસ આવ્યો એને કામ કેમ પૂરું થાય એ અમારું પ્રાધાન્ય અને અમારો લક્ષ્ય હોય છે. અમે મતરૂપી રાજકારણ નથી કરતા.
બિલકુલ. આભાર પ્રતાપભાઈ વાતચીત કરવા બદલ.